મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આજે પાછા આપણે રિટર્ન વાડી આવી ગયા છીએ દવા છાંટવા માટે. દવામાં તો છે આપણે જો સેટ, આ છે આપણે સેટ બાયો 99 અને સ્ટીમ રીચ. એ આપણે આ મગફળીની અંદર અત્યારે શરૂઆત કરવાની છે, કારણ કે આ પહેલો ડોઝ જ છે અત્યારે, તો બીજો ડોઝ તો નથી મારેલો, પહેલો ડોઝ જ છે હજી, કારણ કે ત્યાં સુધી તો કંઈ દવાની જરૂર હતી નહીં આની અંદર. તો આપણે પહેલો ડોઝ ચાલુ કર્યો છે. તો આનું રિઝલ્ટ તો આપણે અઠવાડિયા પછી જ, આ દવાનું રિઝલ્ટ આપણે અઠવાડિયા પછી જોવા મળે, ત્યાં સુધી કંઈ જોવા મળે નહીં. તો આમાં શું છે કે કોક કોક પાંદડું નવું આવે છે ને પીળાશ ઉપર દેખાય છે ને, તો આપણે હું આ ડોઝ આપણે મારી દઈએ અને એની ફૂટ પણ સારી એવી કરે. સ્ટીમરીચનું કામ બહુ ઊંચામાં ઊંચું કામ છે અને સેટ છે એ તો કાર્બનને પીએચ લેવલ માટેનું છે, એટલે મૂળને સડો પડતો અટકાવી દે એવું બધું કામકાજ સેટ આપે છે આપણે. તો બાયો 99ના તો સ્પ્રેડર ને મિક્સિંગ એજન્ટ છે અને સ્પ્રેડર છે, એવું બધું બે ત્રણ ઘાત એનું કામ છે. તો ચાલો આપણે પણ ગાયે ઘા વર્ગી જઈએ. આ બધું છે જ આપણી પાસે ઓલરેડી કમ્પ્લીટ અને આપણો પંપ પણ તૈયાર રાખી દીધો છે, ડોલ પણ આવી ગઈ છે અને એની કમ્પ્લીટ બધું કરી લીધું છે, ફુવારાને બધું. તો હાલો ચાલો આપણે ત્રણનો ડોઝ પહેલાં ચાલુ કરી દઈએ. આજથી આપણે બે વાડીમાં છાંટવાનું છે, એક ગામને અડીને છે વાડી ત્યાં નજીકમાં, ત્યાં છાંટવાનું છે અને એક અહીંયા બે જગ્યા ઉપર છે. ઓલી વાડીએ તો આપણે બધું આ છટાઈ ગયું હતું, એક વાડીએ તો બે વાડી બાકી હતી, તો ત્યાં આજના કામમાં પૂરું કરી દઈએ બધું. તો ચાલો આપણે ગાયે ઘા વર્ગી જઈએ. હા, પેલું એ કે આ સેટનું પ્રમાણ આપણે રાખવાનું છે 35 ml, bio 99નું છે 5 ml અને સ્ટીમરીજનું છે 25 ml. આ રીતનો આપણે ડોઝ આની અંદર મારવાનો છે. તો ચાલો આપણે ગાયે ઘા વર્ગી જઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવા રાખી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 10 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે ફ્રી થઈ જ ગયા છે. પોતા એક બાકી હતા એ પણ કરી લીધા, કેમ કે 10 વાગ્યા, હવે તો ફ્રી આપણે થઈ જ જાય. બધું કામ કમ્પ્લીટ કરી દીધું છે અને દ્વિજાબેન વયા ગયા સ્કૂલે, રિસેસમાં આવ્યા હતા તો એ પણ વયા ગયા રિસેસમાંથી આવી. અને અત્યારમાં છોકરાને રિસેસ પડી હોય ને એટલા ધડબડાટી કરે કે વાત પૂછોમાં. સર ખીજાણાથી બધા વયા ગયા અંદર. તો ચાલો આપણે એવું બધું કામકાજ છે. છોકરા બધા રાયડું નાખે જોઈ લે કેવા બધા જો છે ને રાયડો રાયડ છે બધા. બસ હવે તો ચાલો એવું બધું કામકાજ છે. અને આપણે કાલે થોડોક સામાન એ લઈ આવ્યા, એ પણ વિડીયો જોઈએ છે, એને ખબર જ હશે આપણે બધી વસ્તુ તો કંઈ બતાવવાની એ તો થતી નથી વિડીયામાં, આપણે બધી કાલે લઈ જ લીધી છે. અને મમ્મી પપ્પા ગયા છે નીંદવા બીજી વાડીએ અને જિજ્ઞેશ ગયા છે દવા છાંટવા. તો બધા હવન ગામે હવે વૈયા ગયા અને આપણે રસોઈ અડધી કરી લીધી, અડધી બાકી છે. મમ્મીને એને ભાત લઈ ગયા છે કે એ બે અલગ અલગ વાડીએ બાપ દીકરો છે, તો પછી ધક્કા ધક્કી નહીં. એટલે હવે આમાં ત્રણ જણાનું બનાવવાનું છે, ત્રણનું બની ગયું, ત્રણનું બનાવવાનું રહેશે.
તો ચાલો હમણાં પછી આપણે રોટલી જ બનાવવાની છે. સંભારાનું શાક બે થઈ ગયું છે. ચોરીનું મસ્ત મજાનું પલાળીને ચોરીનું શાક બનાવ્યું હતું, તે પણ થઈ ગયું છે. ચાલો અત્યારમાં છોકરાનું રિસેસ પડી હતી, રાયડો રાયડ થયા જોઈએ બધા. જોતો ખરા. હા બસ લ્યો, જાઓ હવે, અમારે કામ છે. દીજોડી અમારે દીજોડી જઈ લે. મજાનું આપણે પલાળેલી ચોરીનું શાક મસ્ત મજાનું એકદમ લાલ ચટાકેદાર બનાવ્યું છે. ચાલો આપણે હવે સંચે બેસવાનું કામ છે તો થોડુંક ઈ કરી લઈએ. અને ગરમીનો માહોલ પણ એટલો બધો છે અને આજે તો કોઈ પણ બજારમાં છે જ નહીં, કેમ કે એટલી વરાપ કાલે વરસાદ નથી આવ્યો ને કાલે સવારમાં આવ્યો હતો એટલે કાલે આખો દી વરાપ હતી. એટલે આજે તો બધા હવાનું કામ કરો બધા વયા ગયા, કોઈ છે જ નહીં. આ અમારે દુકાને બધા બેઠા જ હોય, કેમ કે વરાપ હોય એટલે પછી આજ તો વરાપ વરસાદ હોય તો બેઠા જ હોય, વરાપ છે એટલે કોઈ છે જ નહીં. અને પોપટ સરસ મજાના તારે બેસી ગયા છો, મસ્ત મજાના બેઠા હે ને. અમારું રખોલું રાખીને પોપટ બેઠા હતા. પોપટ ચીચી ચીચી કરે એટલે અમે જોવા આવવું જ પડે કે કાંઈક વસ્તુ હોય તો જ પોપટની બોલતા હોય, પોપટને કાપડ એવું બધું. તો એવું બધું કામકાજ છે. અને પવન સરસ મજાનો જાય, ગેલેરીમાં ઊભા રહે તો એકદમ મસ્ત મજાનો પવન આવે છે, સરસ મજાનો. અને ચાલો હવે આપણે આપણું કામકાજ રસોઈનું થોડીક બીજું કામ આમ બધું છે એ બધું કરી લઈએ. અને હજી પોતા થઈ ગયા છે ને ડોલ આપણે અહીં પડી છે. એક કાતરા આપણે હાથે કરીએ, એક દિવસ હાથે પોતું કરી નાખીને એક દિવસ મશીનથી કરી નાખીએ ઊભે પોતે. તો ફટાફટ કામ મોડું થતું હોય એ પ્રમાણે આપણે કામ કરીને ભાગવાનું હોય પછી. તો ચાલો આપણે હવે રસોઈનું ને એવું બધું કામકાજ થોડું થોડું આ વાસણ ગોઠવવાના ને એવું બધું કામકાજ છે એ કરી લઈએ, પછી પાછા મળીએ. સરસ મજાની રોટલી પણ ચૂલે બનાવવા માંડ્યા છે. હે હા હા સારું જ છે. તો ચાલો અહીંયા સરસ મજાના નથી લેતી, તારા લીધો જ નથી યાર. બીજા બેન જો નાવા જઈશ તો કે મારો વિડીયો લીધો. રોટલી મસ્ત મજાની આપણે ચડીને ચૂલા ઉપર મસ્ત થવા માંડી છે. સુગંધ પણ એકદમ મસ્ત મજાના આવે છે. આપણું દેશી ઘી ને દેશી તેલ બે મસ્ત મજાનું, કેમ કે માંડવીનું તેલ છે ઓર્ગેનિક, મસ્ત મજાનું. તો ચાલો આપણે રોટલી બનાવી લઈએ, બધા આવેલા જમી લઈએ. ડ્યુટી પૂરી થઈને હવે દ્વિજાની ડ્યુટી આવી ગઈ છે. જોઈ લ્યો, રોજના માંડી છે રોટલી. કેમ દ્વિજા, કેમ સર્વિસ ચાલુ ને તારી? ડ્યુટી ચાલુ થઈ ગઈ ને નોકરી?
ના.
નો મેં રોટી બનાવી લીધી છે. આપણે થપ્પો મારી લીધો છે રોટલીનો અને દીજાનો તાપ ચડી ગયો છે. દીજાને બે રોટલી ચડી ગઈ છે, હવે એક ચોડવાની બાકી છે. મસ્ત મજા ઓલી બે લઈ લે, ચડી ગઈ છે કોઈ દીકા. દીજા એક મસ્ત મજાનું શાકભાજીનું ગીત ગાતી હતી, કેટલું મસ્ત હતું, બહુ ફાઇન હો કાનો. રોટલી થોડીક બળી ગઈ દ્વિજાની. નાખી દે, નાખી દે.
હાથે ન બળે.
નો બળે. કયું ગીત ગાતી તું?
રીંગલ તું રાજા.
બહુ ઠીક હે.
રીંગલ તું રાજા. રીંગલ રાજા તો બટેટાના ઓલા હતા.
બાજા.
ના, બટેટાના ઓલું શું કે
રીંગણ તો રાજા, બટકા વગાડે બાજા, ચોરી ચાળા પાડતું તું.
એ અહીંયાથી નહોતું.
તો ચાલો, મસ્ત નાના નાના એથી નાના નાની રોટલી એટલી સરસ લાગે છે.
અને મોટું બધું પાટણ.
અને દ્વિજાને હું બટકા ભરી લઉં, આમ ખાઈ જવા આખી આખી એમ થાય. ખાઈ જાઓ.
ના, પણ આ ધુવાડા થઈ છે ને.
ધુવાડા શું કહું બટા, હાલો જા નાખી તો પછી ચડશે નહીં, ટોળું થઈ જાય એટલે.
ચેનલને ક્લિક કરી આવી જશે બધે મારા કિચન સેટનો વિડીયો. ને તમને જો મારા તરફથી હેપી ન્યુ યર કરવું હોય તો કાલથી મારી રજા છે. હેપી ન્યુ યર મને કહી દીજો.
હેપી ન્યુ યર ના હોય, શ્રાવણ મહિનો ચાલે છે.
હા, શ્રાવણ મહિનો મને કહી દેજો. કાલથી મારી રજા છે. મારા હવારમાં જ કહી દેજો, મને કઈ ઉપાધિ નહીં, મારી રજા છે. તો ચાલો, મને કિરણ સેટનો બહુ ખુશી થઈ છે. આજે તમારો વિડીયો લીધો છે એટલે.
જો કેવું સરસ મજાનું કબૂતર બેઠું છે. સાવ નજીકથી લઈને તો ઉઠતું નથી, જોઈ લ્યો. તો 4 જેવો ટાઈમ થઈ ગયો છે ને દ્વિજા, હું ને પપ્પા ત્રણેય જઈશી વાડીએ, કેમ કે ત્યાં દવા છાંટીને આપણે રીલ્સ ઉતારવા જઈશી. દ્વિજા અમારે ઉઠાડીને ત્યાં આળસ મળે છે અને એટલી આળસ આવે દ્વિજા બેને ના પણ જો પંપ ને પાણી લઈને રેડી થઈ ગયા છે. બાપા જો પાણી ભરવા જાય છે. તો ચાલો હવે આપણે ધીરે ધીરે નીકળીએ. એકદમ મસ્ત મજાનો નજારો છે. આપણે આવી ગયા વાડીએ અને એ છાંટવા માંડ્યા છે દવા, હમણાં છાંટવા માંડશે. અને દ્વિજાને ભેગી લઈ આવ્યા છે, એ કરે છે નાસ્તો. કેમ દ્વિજા? દ્વિજા એ વાડીએ નાસ્તો કરે છે. એકદમ મસ્ત મજાનું, પણ ઝરમર ઝરમર આવવા માંડ્યું છે. દવા તો છાંટશે, હવે શું થાય ને શું નહીં, કેમ કે ફરફર્યું થઈ ગયું છે ચાલુ. સરસ મજાનો વાડીનો નજારો એટલે નજારો છે બાકી. ને બધે નીંદવાનું કામ હાલે છે. આપણે તો અહીંયા વાડી નીંદાઈ ગઈ એટલે મમ્મીની ત્યાં ગઈ છે ની છેટી વાડીએ ગયા છે મમ્મીની. જો.
પપ્પા હરખો નથી.
ચાલો, એને પપ્પા પંપની નળીઓ હરખી કરે છે ને દ્વિજા એને સલાહ સૂચન આપે છે કે હરખી નથી.
છેલ્લી આ સાઈડ.
આ સાઈડની હરખી નથી, એ હરખી કરો બસ એ.
ઓલી બસ થઈ ગયું.
હા.
આવો હે.
એણે ધરતી માતાએ લીલી ચુંદડી ઓઢી એવું સરસ મજાનું, ઠેર ઠેર જ્યાં નજર પડે ત્યાં એવું જ સરસ મજાનું છે, લીલું છમ. તમારે પર ઢીંગલી તાત થઈ જાય કા કીશું? હા, ઈ તો આવશે ને ઓલો તમારો વાતોડિયો પાછા બેસી ગયા એમ ને? મોનિટર આઈ લે.
આ નાના, હાલો તમને નાના ટેબલ બતાવું. જો.
લે, એ તો નાસ્તો કરે કે હું એવું લાગે છે?
એનું ઓલું છે મારું.
ઓહો.
ચાલો, જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને વારું પણ આપણે અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે, બધું તો ગોઠવાઈ ગયું છે અને આપણે પણ હવે જમી લઈએ, વારું કરી લઈએ. તો વિડીયોને પણ હવે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કર્યો તો ગાય ગા કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ કાલે એક નવા વીડિયો સાથે. Okay, tata, bye bye.